નેત્રંગ તાલુકાના કામલીયા ગામના પૂર્વ સરપંચની દીકરીએ ઓગણીસમી નેશનલ આઈટીએફ ટેકવન્ડો ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યું હતું.
નેત્રંગ તાલુકાના કામલીયા ગામના પૂર્વ સરપંચ ઈશ્વરભાઈ વસાવાની દીકરી કૃતિશા વસાવા, કે જે કન્યા વિદ્યાલય આસ્તાન બારડોલી ખાતે ધોરણ સાતમાં અભ્યાસ કરી રહી છે, ત્યારે તાજેતરમાં જ કૃતિશા વસાવાએ છવ્વીસમીથી ઓગણત્રીસમી ડિસેમ્બર દરમિયાન રાઉરકેલા, ઓડિશા ખાતે રમાયેલ ઓગણીસમી નેશનલ આઈટીએફ ટેકવોન્ડો ચેમ્પિયનશિપમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. કૃતિશાએ ત્રીસથી ચાલીસ કિલોગ્રામની કેટેગરીમાં પોતાનો ઉત્કૃષ્ટ દેખાવ કરી ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. આ સ્પર્ધામાં સોળ રાજ્યોના ત્રણસો પચાસ જેટલા પ્રતિસ્પર્ધીઓએ ભાગ લીધો હતો, જ્યાં સ્વાતિ ઠક્કર કૃતિશાના રમતના કોચ તરીકે પણ ફરજ નિભાવી રહ્યા છે. એક આદિવાસી દીકરીની ટ્રાઇબલ વિસ્તારથી લઈ નેશનલ ચેમ્પિયનશિપ સુધીની સફર દીકરીઓને પ્રેરણા પૂરી પાડી માઇલ સ્ટોન બનશે. કૃતિશા વસાવાએ ઓગણીસમી નેશનલ આઈટીએફ ટેકવન્ડો ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ હાંસલ કરી પોતાના પરિવાર, સમાજ, તાલુકો, જિલ્લો અને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધારેલ છે. આઈટીએફ એ ઇન્ટરનેશનલ ટેકવન્ડો ફેડરેશન, જે એક ટ્રેડિશનલ માર્શલ આર્ટ છે. બસો બાર જેટલા દેશોમાં આ માર્શલ આર્ટ પ્રસિદ્ધ છે. આ એક કોરિયન માર્શલ આર્ટ છે. ટેકવન્ડો માર્શલ આર્ટની બાવીસ માર્ચ ઓગણીસો સાહીઠમાં આઈટીએફ શરૂઆત કરવામાં આવી હતી, તેમ કોચ સ્વાતિબેન ઠક્કરે જણાવ્યું હતું.